ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 18 ઓક્ટોબર 2025 અને વાર થયો છે શનિવાર. ત્યારે આજના તાજા નવા Havaman samachar જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર લગાતાર વાવાઝોડા અને વરસાદી રાઉન્ડની સિસ્ટમ બનેલી છે. તેની વચ્ચે ગઈકાલનો દિવસ જે છે તે ગુજરાત માટે ભારે રહ્યો અને અતિ ભારે વરસાદી ઝાપટા મિત્રો જે છે તે ગુજરાત રાજ્યની અંદર પડ્યા અને હવે આજનો દિવસ પણ ભારે રહેવાના એંધાણ. આજે મિત્રો શું છે તો આજે 18 તારીખ શનિવાર અને આજે ધનતેરસનો દિવસ છે. ત્યારે મિત્રો આજે ગુજરાત રાજ્ય ઉપર કેવી સિસ્ટમ બનેલી છે, કયા કયા ભાગોમાં કેટલા વરસાદો પડી શકે, કારણ કે 18 તારીખથી 28 તારીખના વરસાદી રાઉન્ડને લઈને પહેલેથી જે આગાહી કરવામાં આવી હતી તો 18 તારીખ હવે આવી ગઈ છે. શું માહિતી સામે આવી રહી છે જેના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર Vavazodu પણ જે સક્રિય બનેલું છે તેના વિશે પણ વાત કરવાની છે, કારણ કે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર એક Vavazodu બનતું જે છે તે મિત્રો હાલ જોવા મળી રહ્યું છે 25 તારીખ આસપાસ, તો એના વિશે પણ મિત્રો વિસ્તારથી માહિતી આપવાની છે. અને હવે દિવાળી પણ નજીક આવી ગઈ છે, 2 દિવસની રાહ છે, ત્યારે દિવાળી પહેલાં જે છે તે મોટો ખતરો બની શકે, કારણ કે જે આગાહીઓ સામે આવી રહી છે તે અત્યંત ભયંકર અને ચોંકાવનારી આગાહીઓ સામે આવી છે, જેના વિશે વિસ્તારથી આપણે વાત આજના આ વિડીયોની અંદર કરવાની છે. ટૂંકમાં મિત્રો વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચા કરવાની છે તેના વિશે પહેલાં જાણીએ અને ત્યાર પછી વિડીયોમાં આગળ વધુ હું તમને બીજી માહિતી આપીશ, પરંતુ તેની પહેલાં આ મુદ્દાઓ કયા કયા છે આજના વિડીયોના તે જાણવું ખૂબ જરૂરી છે. મિત્રો ચાલો તો એના વિશે પહેલાં ફોકસ કરીને માહિતી આપી દઉં. તો સૌથી પહેલાં મિત્રો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે આજ વિશે, એટલે કે 18થી લઈ અને 28 તારીખની સિસ્ટમ જે બનવાની હતી, તો આજે 18 તારીખ શનિવાર અને ધનતેરસનો દિવસ થયો છે. ત્યારે આજે ગુજરાત રાજ્ય ઉપર કેવી સિસ્ટમ બનેલી છે, કયા કયા ભાગોમાં ખતરો તોળાઈ રહ્યો છે એના વિશે વાત કરીશું. ત્યાર પછી બીજા નંબર ઉપર ખૂબ જ કામની માહિતી આપણે વાવાઝોડાની દિશા વિશે પણ વાત કરીશું, કારણ કે વાવાઝોડાની દિશા બદલાઈ ગઈ છે. જે 25 તારીખે લાભ પાંચમ આસપાસ જે Vavazodu બનવાનું હતું તેને લઈને હવે નવી અપડેટ અને નવા સમાચાર અને નવી દિશા પકડી છે, એના વિશે વાત કરીશું. ત્રીજા નંબર ઉપર હું તમને જણાવીશ કે આજે શું થશે. આજે અમુક અમુક ભાગોમાં જે વાદળો છે ત્યાં અતિભારે વરસાદની આગાહીઓ છે, તો કયા કયા જિલ્લાઓ છે, કયા કયા ગામડાઓ છે તેના વિશે પણ મિત્રો વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. અને તેની સાથે મિત્રો શિયાળાને લઈને પણ કેટલાક સમાચારો સામે આવી રહ્યા છે, તો એના વિશે પણ વાત કરીશું. તો ચાલો મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. સૌથી પહેલાં ટાઈમ બગાડ્યા વગર માહિતી મેળવીએ કે હાલની સિસ્ટમો વિશે. તો મિત્રો અહીંયા તમે જોઈ લો, એક સિસ્ટમ જે છે તે મોટો આકાર નીચેના ભાગોથી મિત્રો જે છે તે લગાતાર ઉપર તરફ સરકી રહી છે. જે સિસ્ટમ પણ મારે તમને અહીંયા લાઈવ દેખાડવાની છે કે જેનાથી તમને ખ્યાલ આવે કે અત્યારે મિત્રો જો વાદળોનો આખે આખો જે ઘેરાવો અને આખે આખો જે વાદળીય ઝુંડ છે તે મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા હશો. આખો આ પટ્ટો નીચેનો છે, બંગાળની ખાડી અને અરબ સાગરના ઝોનની અંદર આ સિસ્ટમ બનેલી છે. અહીંયા મિત્રો અહીંયા તમને સરખી રીતે આ સિસ્ટમ દેખાશે. અહીંયા તમે જુઓ તો તમને દેખાશે કે ખાસ આ જે ભાગ છે મિત્રો એ સિસ્ટમોના ભાગ છે મિત્રો તે અત્યારે હાલ બંગાળની ખાડીથી નીચેના ભાગો સુધી પહોંચેલા છે અને હવે મિત્રો આ જ સિસ્ટમ જે છે તે ઉપર સરકી શકે, કારણ કે આંબાલાલ પટેલે પણ માહિતી આપી હતી અને હવામાન નિષ્ણાતો તરફથી પણ જે છે તે આગાહીઓ સામે આવી રહી છે. તો મિત્રો અત્યારે હાલ જોઈ લો, અરબ સાગરની અંદર એક મોટું સર્ક્યુલેશન ઉત્પન્ન થઈ રહ્યું છે, જેને કારણે જે મિત્રો વરસાદીય માવઠા અને આ ઝાપટાવાળી સિસ્ટમ જે છે તે મિત્રો અહીંયા આખા પટ્ટાની અંદર બની રહી છે. તમને ફરી એકવાર અહીંયા ઝૂમ કરીને પણ દેખાડી દઉં તો અહીંયા લાઈવ તમે જોઈ શકો છો, આખે આખો દક્ષિણીય પટ્ટો છે. દક્ષિણીય પટ્ટો આખે આખો આ જે ભાગ છે જેમાં બંગાળની ખાડી પણ અહીંયા આવેલી છે અને અરબ સાગર પણ અહીંયા આવેલું છે. આ બંને ભાગો ઉપર મિત્રો જે સિસ્ટમ સક્રિય છે તેને કારણે 18, 19, 20, 21 અને 22 એટલે 5 દિવસ ભારેથી અતિભારે વરસાદને લઈને સિસ્ટમો બનવાની આગાહીઓ કરી દેવામાં આવી છે. તેની વચ્ચે મિત્રો વરસાદી માવઠા અને ઝાપટાઓ શરૂ પણ થઈ ચૂક્યા છે. ગઈકાલે વાઘ બારસનો તહેવાર હતો, તારીખ હતી ગઈકાલે 17 અને ગઈકાલે ઘણા બધા વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓ અને માવઠાઓ પણ પડ્યા હશે. તો કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો એના વિશે પણ આ વિડીયોમાં આગળ જાણીશું. તેની પહેલા મિત્રો તમને વાવાઝોડા વિશે માહિતી આપું તે પહેલા મિત્રો ગઈકાલની અપડેટ લઈએ અને કેટલાક જે ફોટા અને કેટલાક નકશાઓ સામે આવ્યા છે. તો મિત્રો ગઈકાલે દક્ષિણ ગુજરાત માટે વરસાદી સિસ્ટમવાળો દિવસ રહ્યો. જી હા મિત્રો, તમને દેખાડી દઈએ તો મિત્રો આ દક્ષિણ ગુજરાતના ભાગમાં જુઓ તો વરસાદ શરૂ થઈ ગયા છે અને હવે આ જ સિસ્ટમ આ રીતની જે છે તે ગુજરાત ઉપર ફેલાશે અને ગુજરાત ઉપર કમોસમી વરસાદ આવશે, કારણ કે 18થી 28 તારીખની આગાહીઓ પહેલાંથી કરી દેવામાં આવી છે. અને આગાહીઓ હવે ક્યાં અને ક્યાંક જોઈએ તો મિત્રો ક્યાંક ને ક્યાંક સાચી પડતી પણ જોવા મળી રહી છે. તો મિત્રો જુઓ તો હવામાન ખાતાએ નકશો જાહેર કર્યો છે, 17/10/2025નો આ નકશો છે અને કયા કયા કેટલો વરસાદ પડ્યો તેના વિશેનો નકશો. તો અહીંયા મિત્રો જુઓ તો મિત્રો તમને દેખાશે કે ખાસ કરીને અહીંયા જુઓ તો સુરતની અંદર 6 mmનો વરસાદ એટલે કે ઝાપટા પડ્યા. તાપી જિલ્લામાં 1 ઇંચ વરસાદ પડ્યો, ડાંગની અંદર 1 ઇંચ વરસાદ પડ્યો, નવસારીની અંદર મિત્રો 1.25 ઇંચ વરસાદ પડ્યો અને વલસાડ અને દાદરાનગર હવેલીના લાગુના વિસ્તારો જે છે તેમાં મિત્રો 4થી 5 mmનો વરસાદ પડી ગયો છે. અને ગઈકાલે અને પરમ દિવસે વલસાડમાં અને વાપીમાં 2 ઇંચના પણ ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો હતો. તો મિત્રો આ તો માત્ર શરૂઆત થઈ છે દક્ષિણ ગુજરાતથી, ધીમે ધીમે આ સિસ્ટમ ફેલાશે અને કયા કયા ભાગોમાં અસર કરશે એના વિશે પણ દેખાડીએ. અને તેની પહેલા આ નકશો, જો આ નકશાની અંદર મિત્રો જુઓ તો આ ગ્રીન કલરનો માર્ગ જે છે તે આપણું ગુજરાત છે અને ગુજરાત સુધી હજુ સિસ્ટમ પહોંચી નથી. આખે આખો સિસ્ટમનો જે આ પટ્ટો છે અહીંયા નીચે બનેલો છે દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ ભારતમાં, પરંતુ હવે આ જ આખો પટ્ટો જે છે તે ઉપર ઉશ્કેરાઈને આ રીતનો જવાનો છે અને ગુજરાત તરફ જે છે તે 18 તારીખથી એટલે કે આજથી જે છે તે તાંડવ શરૂ થઈ શકે. અને મિત્રો તેને લઈને શિયાળાને લઈને પણ અપડેટ સામે આવી છે, જેને જોતા તમે કહી શકો કે વરસાદી ઝાપટા બનશે, કારણ કે ગઈકાલનો મિત્રો જે આ વિડીયો છે અને ગઈકાલનો જે આ ફોટો છે જેમાં પણ તમે જુઓ તો તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. એટલે ગુજરાત રાજ્યની અંદર જે છે તે જે છે, જે શિયાળો ચાલી રહ્યો હતો, અત્યાર સુધી તાપમાન ઘટી રહ્યું હતું, પરંતુ ગઈકાલે ગરમી જોવા મળી. દક્ષિણ ગુજરાતમાં એવરેજ તાપમાન 24 સેલ્સિયસ રહ્યું, મધ્ય ગુજરાતમાં એવરેજ તાપમાન 23 સેલ્સિયસ રહ્યું, ઉત્તર ગુજરાતમાં 20 સેલ્સિયસ, કચ્છની અંદર 22 સેલ્સિયસ અને સૌરાષ્ટ્રમાં 23થી 24 સેલ્સિયસ સરેરાશ તાપમાન રહ્યું. તો જે તાપમાન 20થી 21 ડિગ્રી રહ્યા હતા છેલ્લા 3-4 દિવસથી, આજે તે તાપમાન વધીને 22થી 24એ પહોંચ્યા છે. એટલે ગુજરાતમાં ગરમી વધી છે અને ગરમી પાછળનું જે મુખ્ય કારણ છે એ મિત્રો ભેજ અને વાદળ છે, કારણ કે મિત્રો જે વરસાદી રાઉન્ડ આવવાના છે તેને કારણે વાદળો અને ભેજ બની રહ્યા છે. તો તેનાથી તમે સમજી શકો કે સિસ્ટમ હવે બહુ ઝાઝી દૂર નથી, વરસાદી ઝાપટા જોવા મળી શકે. તો ઝાપટા પછી હવે મિત્રો વાવાઝોડા વિશે પણ વાત કરીએ, કારણ કે વાવાઝોડું 25થી 26 તારીખ દરમિયાન જે છે તે મિત્રો એક સિસ્ટમ બનાવીને આગળ ચાલતું હતું, બંગાળની ખાડીમાં ખતરો બનાવતું હતું. એ વાવાઝોડાએ આજે દિશા બદલી લીધી છે અને હવે એ વાવાઝોડું ગુજરાત ઉપર ડાયરેક્ટ ટાર્ગેટ થઈને આગળ વધતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાએ આખે આખો મિત્રો 180નો ટર્ન લઈ લીધો છે. તમને ખ્યાલ ના હોય તો મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો કે મિત્રો જે વાવાઝોડું 25 તારીખે મિત્રો સક્રિય બનીને, મિત્રો મેં તમને જણાવ્યું હતું કે વાવાઝોડું નીચેથી એન્ટાર્કટિકા લાગુના વિસ્તારોથી અહીંયા આવવાનું છે. હવે મિત્રો વાવાઝોડું જેવું અહીંયા ગુજરાતના દક્ષિણીય ભાગોમાં આવશે તો એની પાસે બે ઓપ્શન હશે, કાં તો બંગાળની ખાડીમાં અહીંયા જશે, કાં તો અરબ સાગરમાં અહીંયા આવશે. તો મિત્રો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં ગઈકાલ સુધી જઈ રહ્યું હતું, પરંતુ જો આજે વાવાઝોડાએ આખે આખો ટર્ન માર્યો છે અને 28 તારીખ સુધીમાં વાવાઝોડું અરબ સાગરમાં એન્ટ્રી લેતું જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી 29 અને 30 તારીખે આ વાવાઝોડું માત્ર ને માત્ર ગુજરાત રાજ્યથી 400 કિલોમીટર દૂર રહી જશે. તો જ્યાં મિત્રો શક્તિ વાવાઝોડું બન્યું હતું હમણાં થોડા દિવસ પહેલા, એ જ લોકેશન ઉપર 28 તારીખે ફરી એકવાર ખૂંખાર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો થોડા દિવસ પહેલા, થોડા વર્ષ પહેલા જે બિપરજોય વાવાઝોડું આવ્યું હતું, આ જ લોકેશન ઉપર આવ્યું હતું અને ત્યાર પછી જે ખેલ થયો હતો આપણે જાણીએ છીએ મિત્રો વાવાઝોડાના સૌથી વધારે સંકેતો. અને જો વાવાઝોડાને કારણે 30થી 31 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર આજની આગાહી પ્રમાણે 5-5 ઇંચના વરસાદો પણ 30 અને 31 તારીખે જોવા મળી શકે. કારણ